કમળ છે ને પાણીમાં રહે છે, અડતું નથી, એક ટીપું પાણી એને અડે નહીં, કોરું જ રહે. મહારાજના વખતમાં ને આજે કેટલાય છે હરિભક્તો. હા, નિર્લેપ છે એમ તો કાંઈ અડતું જ નહીં. ભગવાન સિવાય સ્વામી સિવાય વાત જ નહીં, અંતરમાં બીજું કાંઈ નહીં. બહારથી તમને લાગે કે કેટલા બંધાયેલા છે, ક્યારે છૂટશે, 100 જન્મ લેશે એવું લાગે, પણ અંદર હોય જ નહીં, એને બહાર જ હોય બધું. અને જંગલમાં જઈને બેઠો હોય લંગોટી પહેરીને, આપણને લાગે ઓહો નિર્વાસિતનો બેટો છે, પણ 100 જન્મ લેશે એવું છે. એટલે આપણે મહારાજ એ વાત, જો મહારાજ કોઈની શરમ રાખતા નથી, ત્યાગીનો પક્ષ લીધો નહીં, અને કોઈનો પક્ષ, ભક્ત બધા તમે એને ત્યાગી ગ્રસ્ત બધા એમના માટે તો સરખા જ છે. જે ખરેખર હોય ત્યાગી કે ગ્રસ્ત હોય એમને પ્રશ્ન છે જ નહીં. ગુણાતીતાનંદ સ્વામી બાલમુકુંદ સ્વામી મોટા સંત, આખા સોરઠના ભગવાન કહેવાય, વચનસિદ્ધ પુરુષ, એમાં શંકા નહીં. એટલે મૂડીના દરબારની ત્રણ દીકરીઓ હતી, બાલમુકુંદ સ્વામી આશીર્વાદ રાખ્યા, આ ત્રણેય મહારાણી થશે. ઓલા તો વિચારો પડી ગયા કે હજુ એક થાય ત્રણેય મહારાણી છે. બન્યું એવું, ત્રણેય સ્ટેટમાં, એક ગોંડલ સ્ટેટ, એક નેપાલ, એક ત્યાં, બધી બધા મહારાણી થઈ. એવા વચન સિદ્ધ હતા. તો એ સ્વામી શું કહ્યું કે ત્યાં ચાર હરિભક્તના દર્શન કરવા જવા, એની વાતો સાંભળવી. લો, આટલા મોટા સદગુરુ વચન સિદ્ધ, પણ ચાર હરિભક્તો ને એમને સરખાઈ એમની સાથે મૂકી દીધા. એટલે આપણે અહીંયા એ રીતનું છે. અહીંયા તો આપણે ગ્રસ્ત હરિભક્તો વાતો કરે. યોગીઆપાના વખતમાં હર્ષદ કાકા હતા, પછી બીજા એપીઆર સિટી કાકા પણ બધા સત્સંગ આફ્રિકામાંથી એ લોકો જ કરાવ્યું છે ને. કંઈ કંઈ એવો ઈજારો નથી ત્યાગી જ વાત કરે, હવે કંઈ સમજણ મોટી મોટો. એટલે ટૂંકમાં આપણે નિર્વાસનિક થાય ને એ મોટો, બીજું બધું નહીં. બહારથી ત્યાગ કહીને ભાગી જાય, અંદરનું શું છે? નિર્વાસનિક હોય એટલું કામ. પછી શ્રીમાએ સરે પરમહંસને કહ્યું છે, સાંભળો, અમે એક વાત પ્રશ્ન પૂછીએ છીએ. એક તો ભગવાનનો ભક્ત ત્યાગી છે ને દેહ કઈ સરે વર્તમાન દ્રઢ રાખે છે, અંતરમાં તો વિષય ભોગવાની વાસના અતિશય તીખી છે, તો પણ દેહ કંઈ તો ભ્રષ્ટ થતો નથી, એવું તો ત્યાગી છે. અને બીજો ભક્ત છે તે તો ગ્રસ્તાશ્રમી છે ને તેને દેહ કંઈ તો ધન સ્ત્રીનો પ્રસંગ છે ને અંતરમાં સરેસ પ્રકારે નિર્વાસનિક છે.
એ બે જ્યારે દેહ મૂકશે ત્યારે બે સી ગતિને પામશે, બે તે સરખી ગતિને પામશે કે અધિક ન્યૂન થશે? બેનો વિગતે કહીને જુદો જુદો ઉત્તર આપો. પછી ગોપાલ સ્વામી બોલ્યા છે, એ ત્યાગી જ્યારે દેહ મૂકશે તેને વિષય ભોગવાની અંતરમાં તીખી વાસના છે, માટે એને તો ભગવાન મૃત્યુલોકને વિશે અથવા દેવલોકને વિશે મોટો ગ્રસ્ત કરશે. એટલે સજા તો થવાની જ નથી, નજર કેદ. આપણે ઓલા રાજા મહારાજા જેલ હોય ને તેને ઓલા લોકોને જેમ દરવાનું કે પથ્થર ફોડાય એવી જેલ ના હોય, એ લોકોને મહેલમાં જ મૂકવામાં આવે, પણ એટલું કે નજર કેદ, એટલે કોઈ એ ભાગી ના જાય એટલું જોવાનું. બાકી એનું બધું એનું ખાન પાન બધું સાહેબી રાજકુટુંબ જેવી જ બધી હોય. એટલે આ વાસના છે તો ભગવાન એને દેવલોકમાં કે બીજા લોકમાં જેવી વાસના એ લોકમાં પહોંચાડશે, મોટો ગ્રસ કરશે અને કાળને એને નિષેધ કરશે, ભાઈ તમારે આને દખલ નહીં કરવાની, જેટલું વિષય ભોગવન ભોગવવા દેજો, એને માદા નહીં પાડવાના, એને આવરદા ટૂંકાઈ કાંઈ નહીં, એ બધું અમે જોઈ લઈશું. તો એને બધી છૂટ. જો નજર કેદ, આટલું છટકી ના જાય, ધામમાં ઘૂસી ના જાય એટલું જ. તો જેવા ભગવદ્ ગીતામાં યોગ ભ્રષ્ટને ભોગ કયા છે તેવા ભોગને દેવલોકમાં ભોગવશે. અને ગ્રસ્ત હરિભક્ત છે તે તો દેહ મુખશે ત્યારે નિર્વાસનિક છે, માટે ભગવાન જે બ્રહ્મપુર ધામ તેને પામશે ને ભગવાન ચરણાય નિવાસ કરીને રહેશે. ઓલો નિર્વાસનિક છે, સીધું, એનો પ્રશ્ન જ નથી. તને ઓલા આપણે હાઈવેમાં જાય ને ઓલા લેવું પડે ઓલું ટોલ, પણ ઘણીવાર ઓલા પાસ જ હોય એને લેવા ના હોય દર વખતે. ઓલા નંબર પર લગાડ્યું છે એટલે સીધું પાસ જ કરી દે, નીકળી જ જાય. જે સ્પીડમાં આવે તે સ્પીડમાં જતો રહે. ઓલાને ઊભા રાખે, દરેક વખતે ઊભા રહેવું પડે. એમ આને પ્રશ્ન હરિભક્ત નિર્વાસનિક છે એટલે સીધા વચ્ચે કોઈ લોકમાં ઊભા નહીં, ટોલ ભરવાનું જ નહીં, સીધા ડાયરેક્ટ અક્ષરધામમાં. ઓલા ત્યાગી છે બધે સ્ટોપ કરતા કરતા જશે, જ્યાં એને ફાઈ ગયું ત્યાં જતો રહેશે, ત્યાં ત્યાં પૂરું. મુંબઈનું નિશાન રાખ્યું હશે પણ તો એને વલસાડ ફાઈ ગયું તો ત્યાં રહેવા લાગે.
મુંબઈ પડ્યું રહે. આપણે અક્ષરધામ નિશાન છે, પણ વાયા બધા ધૂમ માર્ગ જતો હશે ને, જે લોકમાં ફાઈ ગયો ત્યાં ચોંટી જાય, કાઢી નાખે 10-15 હજાર વર્ષ. હા, પછી આગળ વધે. એમ કરતા પછી ડાયરેક્ટ તો જવાશે જ નહીં, એને પાછા મૃત્યુલોકમાં આવવું પડશે. અહીં પછી સેવા ભજન બધું કરશે ને પછી અહીંથી જ અક્ષરધામમાં જવાય, બીજા કોઈ લોકમાંથી નહીં જવાય. અહીં આવવું જ પડે ને, છેલ્લો સ્ટોપ અહીંથી પછી એને મુક્તિ મળે. એટલે કર્મભૂમિ છે. હા, તો આટલું હજામત થઈ ને, તમે જતા હાઈવે, પછી આમ ગયા ડાયવર્ઝન, પાછા પછી પાછા, એવું જ થયું ને. તો નિર્વાસનિક થઈ જાઓ, છૂટકો જ નથી. અને મહારાજે બીજી વાત કરી કે વિષયની તૃપ્તિ થઈ તે થશે નહીં. આઈસ્ક્રીમ ભાવે નહીં? ભારે કહેવાય, ન પડે. આઈસ્ક્રીમ નહીં ભાવે? કેમ? પહેલો જ મળ્યો, મને ખોટો પાડી. તને ભાવે છે કે? હા, જો એને ભાવે. કેટલું ખાય? ચલો, જેટલું ભૂખ એટલી ખાઈ નાખો, પછી કાલે જોશે કે નહીં? આખી જિંદગી ફરી કોઈ ખાવું નહીં પડે. આજે તમે આઈસ્ક્રીમ ભાવે જેટલું બને એટલું ખાઈ નાખો, કિલો 2 કિલો, પછી આખી જિંદગી ફરી ખાવું જ નહીં પડે, બરાબર? અરે સાંજે જ માગે, લાવ છે. એટલે સ્વામી કે તૃપ્તિ થઈને થશે નહીં. યાદ રાખજો, વિષય ત્યાં ગમેલું ભોગવાને કરોડ અનંત જન્મ થઈ ગયા, તૃપ્તિ થઈ ઉલટી વાસના વધશે, તૃષ્ણા વધશે તમે. હા, અને લુખ્ખા લુખ્ખા તૃપ્તિ થઈ થશે નહીં. થઈ નથી એ તો બરાબર છે, પણ થશે નહીં કે છે. એ રસ્તો આવવાનો જ નથી. દિલ્હી જવું હોય ને આ રસ્તો પકડે આવવાનું જ નથી દિલ્હી. તો શું કામ ભાઈ માથાકૂટ કઈ, અહીંથી જ પાછા વરો ને. તમે દિલ્હી જતા હો ને મદ્રાસનો રસ્તો પકડ્યો, બરાબર, અને પછી 50 માઇલ ગયા પછી ખરો યાર તો ઊંધો રસ્તો છે, શું કરો? તરત જ ત્યાંથી કટ કરે, આમ એક ઇંચ આગળ ના જાય, જાય કાર આમ ત્યાંથી જ વારે આમ.
તો આપણા કેસમાં શું છે? જાણીએ છીએ ખોટો રસ્તો, તો હજુ 500 કિલોમીટર જાઓ તો પછી પાછા વરશું. આપણું એવું છે, રોજ કથામાં સાંભળીએ છીએ, જાણીએ છીએ કે રસ્તો ખોટો છે, તો હજુ મનમાં થાય કે હજુ 200-500 કિલો જઈએ પછી પાછા વરશું. એવી દશા છે આપણી. એટલે અહીંથી જ પાછા વરો, શું 1 કિલોમીટર જવાની જરૂર નથી. તો મહારાજે કહે.